નમસ્કાર દોસ્તો, ધોરણ ત્રણ ગુજરાતી સંપૂર્ણ પેપર સોલ્યુશન. આપણે પ્રશ્ન પહેલો જોઈએ. નીચે આપેલા વાક્યોમાં ખૂટતા અક્ષર શબ્દ લખો. માંથી, અને, ની, કે, ની અને એ, તેમાંથી ખાલી જગ્યા પૂરવાની છે. ચલો આપણે પહેલો પ્રશ્ન જોઈએ. પ્રથમ પ્રશ્ન છે, ગુલાબના પાન ખાલી જગ્યા કિનાર કરવત જેવી હોય છે. ખાલી જગ્યામાં ની આવશે. આખું વાક્ય આવું બનશે, ગુલાબના પાનની કિનાર કરવત જેવી હોય છે. બીજું વાક્ય જોઈએ, માટલું માટી ખાલી જગ્યા બને છે. તો ખાલી જગ્યામાં માંથી આવશે. માટલું માટીમાંથી બને છે. ત્રીજું જોઈએ, શ્રદ્ધા ખાલી જગ્યા કુલદીપ ભરૂચ આવ્યા. તો અહીંયા ખાલી જગ્યામાં અને આવશે. આખું વાક્ય આમ બનશે, શ્રદ્ધા અને કુલદીપ ભરૂચ આવ્યા. ચોથું જોઈએ, કમલા દોડી દોડી ખાલી જગ્યા આવે છે. તો અહીંયા ખાલી જગ્યામાં ને આવશે. આખું વાક્ય આમ બનશે, કમલા દોડી દોડીને આવે છે. પાંચમું વાક્ય જોઈએ, જીભથી પાણી પીવે ખાલી જગ્યા માંસાહારી કહેવાય. તો અહીંયા ખાલી જગ્યામાં એ આવશે. જીભથી પાણી પીવે એ માંસાહારી કહેવાય. બીજો પ્રશ્ન જોઈએ, લીટી દોરેલ અર્થનો વિરુદ્ધ અર્થ દર્શાવતો શબ્દ આપી વાક્ય ફરીથી લખો. ઉદાહરણ, અંજલિ પાસે ઓછા પુસ્તક છે. તો ઓછાની જગ્યાએ વધારે આવશે, એટલે આમ વાક્ય બનશે, અંજલિ પાસે વધારે પુસ્તકો છે. પહેલું વાક્ય આપ્યું છે, મારું ઘર નાનું છે. તો નાનાનું શું આવશે? મોટું. તો વાક્ય આમ બનશે, મારું ઘર મોટું છે. બીજું વાક્ય જોઈએ, આ મારી શાળા છે. તો મારું છે, મારી, એની જગ્યાએ તારી આવશે. તો વાક્ય આમ બનશે કે આ તારી શાળા છે. ત્રીજું પ્રશ્ન છે, મહેશ શાળાએ આવતા આવતા ખૂબ રડ્યો. રડ્યાનો વિરુદ્ધ થાય હસ્યો. તો વાક્ય આમ બનશે, મહેશ શાળાએ આવતા આવતા ખૂબ જ હસ્યો. ચોથો પ્રશ્ન જોઈએ, પાટિયું ધોળા રંગનું હોય છે. ધોળાનો વિરુદ્ધ થશે કાળું, માટે વાક્ય બનશે પાટિયું કાળા રંગનું હોય છે. પાંચમો પ્રશ્ન જોઈએ, જંગલમાં ઝાઝા વૃક્ષો હોય છે. ઝાઝાનું થાય થોડા, તો જંગલમાં થોડા વૃક્ષો હોય છે. ત્રીજો પ્રશ્ન આપણે જોઈએ, નીચે આપેલા શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવો. પેલો શબ્દ છે મેળો. તો આપણે મેળામાં જઈએ છીએ તો મેળાનું વાક્ય બનાવીએ.
હું મેળામાં ગયો હતો. હું મેળામાં ગયો હતો. બીજો શબ્દ છે રાખડી. તો બહેન રાખડી બાંધે તો તેના પરથી રાખડી શબ્દ છે. તો આપણે વાક્ય બનાવશું, મારી બહેને મને રાખડી બાંધી. મારી બહેને મને રાખડી બાંધી. પછીનો શબ્દ છે ધજા. ધજા ક્યાં હોય? મંદિર ઉપર. તો વાક્ય આમ બનશે, મંદિર ઉપર ધજા હોય છે. મંદિર ઉપર ધજા હોય છે. પછીનો પ્રશ્ન છે ઘાસ. તો વાક્ય આમ બનશે, ગાય ઘાસ ખાય છે. ગાય ઘાસ ખાય છે. પછીનો શબ્દ છે પાણી. તો આપણે પાણી પીએ છીએ. વાક્ય કેમ બનશે? આપણે પાણી પીએ છીએ. પ્રશ્ન ચાર જોઈએ. તેમાં ખાલી જગ્યા પૂરવાની છે. ચિંતા થાય, ડર લાગે, મજા પડી જાય, આનંદ થાય, ઉદાસ થવાય અને ગુસ્સે થવાય. પહેલું વાક્ય જોઈએ, તમને રસ્તામાં ચિત્તો મળે તો તો શું થાય? ડર લાગે ને? તો ખાલી જગ્યામાં આવે ડર લાગે. વાક્ય આમ બનશે, તમને રસ્તામાં ચિત્તો મળે તો ડર લાગે, ખૂબ ડર લાગે. બીજું વાક્ય, તમે બગીચામાં જુદા જુદા ફૂલો જુઓ ત્યારે તો આપણને આનંદ થાય. તો વાક્ય આમ બનશે, તમે બગીચામાં જુદા જુદા ફૂલો જુઓ ત્યારે આનંદ થાય. પ્રશ્ન ત્રણ, તમે માળો લટકાવો પણ ચકલી રહેવા ન આવે ત્યારે તો આપણે દુઃખી થઈએ એટલે કે ઉદાસ થવાય. તો વાક્ય આમ બનશે, તમે માળો લટકાવો પણ ચકલી રહેવા ન આવે ત્યારે ઉદાસ થવાય. ચોથું વાક્ય જોઈએ, પંખો ચાલુ હોય અને કબૂતર ઘરમાં આવી જાય ત્યારે તો આપણને ચિંતા થાય. તો વાક્ય આમ બનશે, પંખો ચાલુ હોય અને કબૂતર ઘરમાં આવી જાય ત્યારે આપણને ચિંતા થાય, એટલે કે ચિંતા થાય. પંખો ચાલુ હોય અને કબૂતર ઘરમાં આવી જાય ત્યારે ચિંતા થાય. છેલ્લું વાક્ય, તમે નિશાળે જાઓ અને સાહેબ ગીત ગવડાવે ત્યારે ત્યારે આનંદ થાય. તો તમે નિશાળે જાઓ અને સાહેબ ગીત ગવડાવે ત્યારે આનંદ થાય. પાંચમો પ્રશ્ન જોઈએ, તમે જન્માષ્ટમીના તહેવારની ઉજવણી કેવી રીતે કરી તે વિશે પાંચ વાક્યો લખો. આપણે પહેલું વાક્ય લખીએ, અમે જન્માષ્ટમીના તહેવારે કૃષ્ણના ગીતો ગાયા. અમે જન્માષ્ટમીના તહેવારે કૃષ્ણના ગીતો ગાયા. બીજું વાક્ય આપણે જોઈએ, અમે મેળામાં ફરવા ગયા. અમે મેળામાં ફરવા ગયા.
અમે મીઠાઈ લાવ્યા અને પકવાન બનાવ્યા. અમે મીઠાઈ લાવ્યા અને પકવાન બનાવ્યા. ત્રણ વાક્યો. ચોથું વાક્ય જોઈએ. અમે ખૂબ મજા કરી. અમે ખૂબ મજા કરી. અને પાંચમું વાક્ય, આ દિવસ કૃષ્ણને યાદ કરવાનો છે. આ દિવસ કૃષ્ણને યાદ કરવાનો છે. અમે હિંડોળા દર્શન કર્યા. અમે હિંડોળા દર્શન કર્યા. બાળ દોસ્તો, આવા ઘણા બધા વાક્યો તમે લખી શકો છો. જો આ મારો વિડીયો આપને સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને આપણા મિત્રોને તેને સબસ્ક્રાઈબ કરવાનું કહેવાનું ભૂલતા નહીં. તમારો દિવસ શુભ રહે. Thank you, thank you very much.